માળીયા હાટીના મા રૂદ્રેશ્વર મહાદેવ ના મંદિરના પટાંગણમાં ચાલતી શિવ મહાપુરાણ કથામાં દિવસે ને દિવસે ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો કથા શ્રવણનો મોટા પ્રમાણમાં લાભ લે છે. કથાના આજે પાંચમા દિવસે શિવ મહાપુરાણ કથાના આજે પાંચમા દિવસે શિવ અને પાર્વતીના વિવાહનો પ્રસંગ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો. વાજતે ગાજતે સામૈયા કર્યા હતા. મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો હાજરી આપી હતી. જીવાભાઈ મોકાભાઈ કાગડા અને હરુભા જીલુભા સિસોદિયા આ બંને પરિવારો એ જમણવારના મુખ્ય દાતા તરીકેની સેવાઓ આપી છે. મહાપ્રસાદની સુંદર વ્યવસ્થા રાખેલ છે. માળિયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હવે બેના બીજી ગયા કરે અને અહીંયા તો.
પ્રાર્થે સૂત્રાનામ્ના કલ્પે વૈવસ્મૌત્રે ભૂર્લોકે જમ્બુદ્વીપે ભારતવર્ષે ખંડે આર્યાવર્તાંગ ક્ષેત્રે માસના માસુતમ માસે વા પવિત્ર પુણ્યે વા.
મારું નામ દવે ભગવતી પ્રસાદ અમીરામ, રહેવાનું વિસાવદર, ગાયત્રી મંદિર, ગાયત્રી પરિવાર. આજે અહીંયા માળિયા માટીનાની અંદર રુદ્રેશ્વર રુદ્રેશ્વર મહાદેવ રુદ્રેશ્વર મહાદેવની જગ્યાની અંદર આજે વર્ષોથી શિવપુરાણ કથા ચાલી રહી છે. દર ચૈત્ર મહિનામાં વીસ શિવપુરાણ થાય છે અને ત્યારે એની અંદર બધા પ્રસંગો ઉજવવામાં આવે છે. એમાં આજે શિવ અને પાર્વતીનો વિવાહનો પ્રસંગ સારી રીતે ઉજવ્યો. બધાએ તન, મન અને ધનથી બધાએ સહકાર આપ્યો, તે બદલ આપણા બધા અહીંયા અહીંયા માળિયા હાટીના તેમજ કોઈ પણ માણસો હોય એની બધાની આપણે ખૂબ ખૂબ અમે આભારી છે. તેમજ અહીંયા જમણવારના દાતા જે કાંઈ હોય એનો પણ ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને ભગવાન શિવની આરાધના આ રીતે અમે મંગલમય અને ભક્તિભાવથી અમે કાયમની માટે ઉજવીએ છીએ દર વર્ષે. બોલો શ્રી રુદ્રેશ્વર મહાદેવ.